નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ત્રણ વિષય છે આસપાસ, જેનો પાઠ ત્રીજો, જેનું નામ છે પાણી જ પાણી, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ત્રણ, પાણી જ પાણી. પ્રશ્ન એક, નીચે આપેલું જોડકણું મેળવીને પૂર્ણ કરો અને આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો જોડકણું છે, આવો મેઘરાજા વગડાવો વાજા, પીપી પીપી પોમ પોમ, પીપી પીપી પોમ પોમ, વરસે છે પાણીડા ધાર, નદી નાળા રેલમ છેલ, સર સર સોમ સોમ. તો આ રીતનું આપણું જોડકણું છે તે પૂરું થશે. ચાલો હવે તેના પ્રશ્નો છે તે જોઈએ. જેમાં પેલો પ્રશ્ન છે કે સૌથી વધારે પાણી આપણને ક્યાંથી મળે છે? તો સૌથી વધારે પાણી આપણને વરસાદથી મળે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, સૌથી વધારે પાણી આપણને કઈ ઋતુમાં મળે છે? તો સૌથી વધારે પાણી આપણને ચોમાસાની ઋતુમાં મળે છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, સાંબેલા ધાર એટલે કેવો વરસાદ? તો સાંબેલા ધાર વરસાદ એટલે ખૂબ જ તીવ્રતાથી, એટલે કે જ્યારે ફૂલ સ્પીડમાં વરસાદ પડે તો તેને સાંબેલા ધાર વરસાદ કહેવાય. ત્યાર પછી વરસાદને મેઘરાજા કેમ કહ્યો હશે? તો મેઘ એટલે વાદળ, વરસાદ એટલે વાદળોનો રાજા મેઘરાજા. ત્યાર પછી પ્રશ્ન બે, અહીં આયુષી નામની છોકરીએ પાણીનો ઉપયોગ થાય તેવી વસ્તુઓમાં ખોટું કે ખરું ની નિશાની કરી છે. જો તેને યોગ્ય નિશાની ન કરી હોય તો સાચી નિશાની ચોરસમાં કરો. તો કપડાં ધોવામાં પાણીની જરૂર પડે, ક્રિકેટ રમવામાં જરૂર પડતી નથી, માટે ખોટું કરીશું. ત્યાર પછી પીવા માટે જરૂર પડે, ચિત્ર દોરવા જરૂર પડતી નથી. ત્યાર પછી ચા બનાવવા જરૂર પડશે, વાસણ ધોવા જરૂર પડશે, છોડને ઉછેરવા જોઈશે, સાડી વાળવામાં જરૂર પડતી નથી, રસોઈ બનાવવા જરૂર પડશે, શાકને સમારવા જરૂર પડશે નહીં, લોખંડ કાપવામાં જરૂર પડતી નથી અને બ્રશ કરવામાં જરૂર પડશે. ત્યાર પછી વર્ગીકરણ કરો. પાણી વગર થઈ શકે તેવા કામ અને પાણી વગર ન થઈ શકે તેવા કામ. તો પાણી વગર થઈ શકે તેમાં આવશે ચાલવું, ઇસ્ત્રી કરવી, રમવું, મોબાઈલ ચલાવવો, ગૃહ કાર્ય કરવું. એવી જ રીતે પાણી વગર ન થઈ શકે તેવા કામ તો લોટ બાંધવો, ચિત્રમાં રંગ પૂરવો, ફળ ધોવા, બોટલ ધોવી, તરવું, પતંગની દોરી પાવી, માટીનું રમકડું બનાવવું અને વાસણ ધોવું. ત્યાર પછી અહીં પાણી ભરી શકાય તેવા અને ન ભરી શકાય તેવા પાત્રોના ચિત્રો ભેગા થઈ ગયા છે. તમે પાણી ભરવાના પાત્રોમાં રંગ પૂરી ચિત્રો અલગ કરી બતાવો. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો જે જે પ્રાણી ચિત્રની અંદર પાણી ભરાય તેમ હતું તેની અંદર આપણે રંગ કરેલો છે. તમે અહીં જોઈ શકો છો આ ચિત્રોની અંદર તમારે રંગ છે તે પૂરી દેવાનો છે, એટલે તમારું ચિત્ર છે તે તૈયાર થઈ જશે. આટલા બધા વાસણો છે તેની અંદર તમે ચિત્રમાં આપેલા રંગ મુજબ રંગો પૂરી શકશો. ત્યાર પછી નીચે કેટલાક કામો આપેલા છે તેને પાણીના ઓછા વપરાશથી વધુ વપરાશના ક્રમમાં એક થી દસ નંબર આપો. તો સૌથી ઓછો વપરાશ પાણીનો થશે એક વ્યક્તિની રસોઈ કરવામાં. ત્યાર પછી એક માટલું છે તેને અંદરથી સાફ કરવામાં બે નંબર આવશે. ફૂલ છોડના એક કુંડા માટે ત્રણ નંબર આવશે. ચાર નંબરમાં આવશે એક વ્યક્તિને પીવા માટેનું પાણી. પાંચ નંબરમાં આવશે એક વ્યક્તિના વાસણ ધોવા માટેનું પાણી. છ નંબર ઉપર આવશે એક વ્યક્તિને સ્નાન કરવાનું પાણી. સાત નંબર ઉપર આવશે સાયકલ ધોવાનું પાણી. આઠ નંબર ઉપર આવશે એક વ્યક્તિના કપડાં ધોવા માટેનું પાણી. નવ નંબર ઉપર આવશે ત્રણ રૂમવાળા ઘરની સફાઈ કરવી અને દસ નંબર ઉપર આવશે ખેતીકામ. ત્યાર પછી પ્રશ્ન છ, આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેમાં પહેલું, પીવાલાયક પાણી સૌથી વધારે ક્યાંથી મળે? તો જવાબ આવશે અ, વરસાદ દ્વારા. બીજું, શું તમે કહી શકો કયા પાત્રમાં સૌથી ઓછું પાણી સમાશે? તો વાટકી છે તેમાં સૌથી ઓછું સમાશે. ત્રીજું, નીચેનામાંથી કઈ વિગત સાચી છે? તો જવાબ આવશે વરસાદ દ્વારા જ વધુ પાણી મળે છે. ત્યાર પછી આપણા રાજ્યને સૌથી વધુ પાણી આપતી નદી કઈ? તો જવાબ આવશે નર્મદા. ત્યાર પછી નીચેનામાંથી કોણ અલગ પડે છે? તો જવાબ આવશે પર્વત.
ત્યાર પછી સાતમું, ખોટો શબ્દ છેકી નાખો. તો નાહવા માટે ડોલ જેટલું પાણી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, ખોટો શબ્દ છે તેની ઉપર આપણે લીટી કરેલી છે. ત્યાર પછી વધારે વરસાદ વધારે પાણી દરિયામાં જોવા મળે છે. ત્યાર પછી કુંડાના છોડને ઉછેરવા ઓછું પાણી જોઈએ. ચોથું, તમારે એક જ વખત લોટો ભરેલું પાણી પીવું વધારે પડે. પાંચમું, ઘરમાં કપડાં ધોવા પાણી વધુ વપરાય છે. ત્યાર પછીનો પ્રશ્ન આઠ, નીચ પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન, તમને યાદ હોય તેવી એક નદીનું નામ લખો. તો નદી તો વિદ્યાર્થી મિત્રો ગુજરાતમાં ઘણી બધી છે, તેમાંથી આપણે નર્મદા નદીનું નામ લખીશું. બીજું, તમારા ઘરે સૌથી વધુ પાણી શામાં સંગ્રહવામાં આવે છે? તો અમારા ઘરે જમીનમાં કરેલા ટાંકામાં સૌથી વધુ પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. ત્રીજું, તમે એક દિવસમાં કેટલા ગ્લાસ પાણી પીવો છો? તો હું દસ ગ્લાસ પાણી પીઉં છું. ચોથું, તમારા ઘરે પાણી કેવી રીતે આવે છે? તો અમારા ઘરે નળ કનેક્શન દ્વારા પાણી આવે છે. પાંચમું, તમારા ગામના લોકો ખેતી કરવા પાણી ક્યાંથી મેળવે છે? તો કુવા અને બોરમાંથી મેળવે છે. ત્યાર પછી, હવે કોઈ પ્રસંગમાં પાણીની મોટી બોટલો કેમ લાવવામાં આવતી હશે? તો તે પાણી ફિલ્ટર કરેલું અને ઠંડુ હોય એટલા માટે. ત્યાર પછી, જો પાણી મળતું જ બંધ થઈ જાય તો શું થાય? તો આપણા ઘણા બધા કામો ન થઈ શકે. આઠમું, માણસ અને પશુ એ બે માંથી કોને વધારે પાણીની જરૂર પડતી હશે? કેમ? તો માણસને વિવિધ કામો કરવા માટે વધારે પાણીની જરૂર પડે છે. ત્યાર પછી નવમું, તમારા ઘરે જે જે વાસણોમાં પાણી ભરવામાં આવે છે તેના નામ લખો. તો અમારા ઘરે ડોલ, ગાગર, ગોળી, હાંડો, જગમાં પાણી ભરાય છે. ત્યાર પછી દસમું છે, પાણીના પીવા સિવાય બીજા કયા કયા ઉપયોગ થાય છે? તો કપડાં ધોવા, વાસણ ધોવા, કચરા પોતા કરવા, પશુઓને નવડાવવા, નહાવા માટે, રસોઈ બનાવવા વગેરે કામોમાં પાણીનો ઉપયોગ થાય છે. ત્યાર પછી પ્રશ્ન નવ, પાણીમાં રહેનાર પ્રાણીઓને તળાવ સુધી પહોંચાડો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બતક અને દેડકો છે તેને આપણે આ પ્રકારે તળાવ સુધી પહોંચાડશું. ત્યાર પછી માછલી અને મગર છે તેનો રસ્તો છે તે આ પ્રકારે થશે, જે તમે દોરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ત્રણ પાણી જ પાણી ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.